મધ્ય સહકારી બેંકના ડાયરેક્ટર લાલભાઈ નાકરાણીએ મુખ્યમંત્રીને લખ્યો પત્ર. દુધાળા ગામમાં પડતી મુશ્કેલી અંગે લાલભાઈ દ્વારા મુખ્યમંત્રીને લખાયો પત્ર. પત્રમાં ઉલ્લેખ કરાયો છે કે ધારાસભ્યથી લઈ અને સાંસદ સુધી ગામમાં પડતી મુશ્કેલીઓ વિશે અવારનવાર રજૂઆત કરી પણ દુધાળા ગામમાં કોઈપણ પ્રકારનો વિકાસ થયો જ નથી. ભાજપના સક્રિય કાર્યકર લાલભાઈ નાકરાણીએ ભાજપના સત્તાધીશો કામ ન કરતા હોવાની કરી ફરિયાદ. ધારી તાલુકાના દુધાળા ગામમાં અનેક સમસ્યાઓ છે, જેને લઈ લાલભાઈ નાકરાણીએ પત્રમાં વિગતવાર કર્યો ઉલ્લેખ. હજી અમરેલી લેટરકાંડની તપાસ ચાલુ છે, ત્યાં ભાજપનો જૂથવાદ આવ્યો છે સામે. રિપોર્ટર કાજલ ત્રિવેદી, ધારી.
ડાયરેક્ટર તરીકે છું લાલજીભાઈ નાકરાણી તરીકે મારું નામ છે. મુખ્યમંત્રી સાહેબને મારે લેટર લખવાની ફરજ એટલા માટે પડી કે અવારનવાર પદાધિકારી, અધિકારીઓને પ્રશ્નો મારા જે હતા અવારનવાર રજૂઆત કરવા છતાં અમલમાં ન થઈ, એટલે મજબૂરીથી મારે સાહેબને લેટર લખવો પડ્યો. અને જે રોડના પ્રશ્નો છે, જેબીના પ્રશ્નો છે, એસટીના પ્રશ્નો છે, આરોગ્યને લગતા પ્રશ્નો છે, એવા ઘણા પ્રશ્નો, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના પણ પ્રશ્નો છે, એ ઉકેલતા જ નથી. એટલે મુદ્દા વાઇઝ મેં સાહેબને લેટર લખ્યો છે, જે અમલ થાય તે સરકારમાં. અને બીજું તો કાંઈ કહેવાનું રહેતું નથી, પણ આવી અપેક્ષા.
સ્થાનિક એમએલએ છે, સાંસદ છે, એને રજૂઆત કરીશ કે નહીં?
એમએલએ, સંસદ કે પદાધિકારીઓ, હું વ્યક્તિગત નામ નથી આપતો, પણ અવારનવાર મારી રજૂઆતો ઘણા ટાઈમથી પેન્ડિંગ, અને ગામ લોકોની પણ, ગામ લોકોનો અવાજ હું જે બોલું છું એ જ છે, અવાજ બીજો નથી. દરેક વ્યક્તિ પીડાય છે. દાખલા તરીકે જેબીનો પ્રશ્ન લ્યો તો જેબી સાસઠ કેવી અમારી નજીકમાં આવેલું છે, પણ એ ખેડૂતોને નાનો પ્રશ્ન એ છે કે ડીઓ ગયો હોય તો ડીઓ બાંધવા માટે સાસઠ કેવીથી જાણ કરે, ધારી ધારી જાણ કરે, અધિકારી અધિકારી હેલ્પરને જાણ કરે, હેલ્પર એના કામમાં બીજે હોય બીજી હોય તો પાવર ચારથી પાંચ કલાક મોડો મળે, જેથી દિવસનો પાવર જે મળવો જોઈએ એ રાતનો મળે, તો પોઝિશન તો એ નહીં રહે. જે સરકારે જે ઉદ્દેશથી ખેડૂતોને જે પાવર આપવાનું કીધું તેનો ઉદ્દેશ રહેતો જ નથી. આવા પ્રશ્ન
રોડ રસ્તા તમે એમ કહો છો કે બંધ થઈ ગયા છે, એ કયા કયા રોડ રસ્તા ક્યાંના લાગુ પડે?
રસ્તા બંધ થઈ ગયા છે. દુધાળાથી જળજીડી, જળજીડીથી કરમદડી, રાજસ્થળીથી ત્રંબકપુર નવાગામ, ખીસરીથી તરસિંગડા, પાતળા, આ બધા. એટલે પાતળાનો પ્રશ્ન એવો છે કે વચ્ચે થોડોક વિભાગ એવો છે રોડનો કે જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં આવે, તે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટવાળા રોડ નથી કરવા દેતા, જેથી કરીને અમારે અંતર ઘટી જાય ખાંભાનું. એવા અનેક પ્રશ્નો.
કયા સમયમાં એ રસ્તા બંધ થયા છે?
ફોરેસ્ટ
કયા સમયમાં પહેલાં ચાલુ હતા?
લગભગ દસ બાર વર્ષ થઈ ગયા, દસ બાર વર્ષથી આ રસ્તા બંધ છે.
અને તમે આ એસટી બસનું કહો છો એ ચાલુ કરાવવા માટે ક્યારે રજૂઆત કરી?
એસટી બસમાં એ લખી લખી નિગમવાળાને લખ્યું, પદાધિકારીઓને લખ્યું કે ભાઈ આ જે જૂના જે બસો જે મળતી, લોકો ઘડિયાળના ટાઈમે એના ટાઈમે મેળવતા એવી પરફેક્ટ બસો હાલતી, જેથી કરીને વિદ્યાર્થીઓને અમરેલી કોલેજે ભણવા જવામાં સુવિધા હતી, દર્દીઓને સુવિધા હતી, સાંજના પાંચ વાગે રિટર્ન મળતી અને ફૂલે ફૂલ બસ જાતી. એ પણ સુવિધા છીનવાઈ ગઈ. એ પછી Gandhinagar to Tulsishyam bus semi luxury ચાલતી, હિંમતનગર ચાલતી, બધા રૂટ કાપી નાખ્યા.
સીએમ સાહેબને ક્યારે પત્ર લખ્યો, કોઈ જવાબ આવ્યો છે પાછો?
ના, હજી તો હમણાં જ લખ્યો, બે દિવસ થયા, બે દિવસ જ થયા છે.
જી,
એટલે અપેક્ષા છે કે આટલા પ્રશ્નોમાંથી કાંઈક તો થોડુંક તો નિવારણ આવશે. દવાખાના જે હતા એ પણ બંધ થઈ ગયા. આજુબાજુના નાના ગામડા અને નેસડાવાળાને બિચારાને કાંઈક તકલીફ હોય નાની મોટી તો એને ધારી જવું પડે. પહેલાં હતું તો બંધ કરવામાં આવ્યું, કયા કારણોસર બંધ કરવામાં આવ્યું આપણને સમજણ બહારની વાત છે.
Okay okay.
હાજી.